બધાના હપ્તા મારે કમ્પ્લીટ આવું, તમારો જ ખાલી હપ્તો અટકાય.
પણ ખાલી પાંચસો રૂપિયા આલો અને હોતના તમારે હાલ દયો.
હા, વાત તો સાચી. એવું મારો ફોન આ પૈસા આલો, રિક્ષા હોજ કરશે તાણું હોજે મને આલશે ને. એ પાંચસો આલું પણ પાંચસો ના સાતસો રૂપિયા લો યાર.
હા ભાઈ હાલો લે.
શું કીધું?
પૈસા હાલ દે પછી ગાડી હેડાડજે.
કેટલા લેવાના?
ચાવી લઈ રહ્યું હાલ જ હું ચાલ.
અલ્યા અલ્યા હવાના બધા ચાવી વહાં જ પડ્યા છે.
લે તો તો પૈસા લે પેલા ભાઈ.
ઉઠો તારના બધા ચાવી વહાં જ પડ્યા છે.
અલ્યા ભાઈ તું તું પૈસા હાલવાની પૈસા હાલવાની કરજે, બીજી વાત છોડી દે.
કેટલા તાર લેવાના?
મારા હો લેવાના લાય.
સમજી લે.
સમજીને જ છે વાંચું.
હા આ લાય છૂટા લાય.
તું પછી લઈ જજે, જા હેડવાન કે દાડો બગાડ્યા હવાનો હેલો.
અલ્યા પણ તું ભાઈ પૈસા આલજે.
તું હેડવાન કરજે ભાઈ, આ પૈસા હમણાં આઈને મોડા લઈ જા હેડ. દેખાડો નથી. હા ના આવી તો ગાડી ચાલુ ના કરી આલી.
અલ્યા તારે કાકા સ્પેશિયલ થયો હો.
હાલ ભાઈ ચાલુ કર યાર, પૈસા તો પૈસા ચાલે.
હા હવે હવે મેળ આવ્યો છે.
તું તાર ચિંતા કરે નહીં, દસ રૂપિયાના વીસ હાલ જોઈએ હું નહીં
ઓ કાકા પચાસ રૂપિયા તો થોય ને.
પચાસ ના છે યાર, વીસ રૂપિયા હોય ડબલ હોય કદાચ.
એ દાડો બગડ્યો છે ને બગડ્યો છે. હેડો ને ભાઈ પેસેન્જર ભરતો ભરતો હેડ્યો જાય, બીજું શું થશે મારો? હેડો હારું હારું કાકા જવા દો હો.
હેડો હેડો ખચક રાખ, ખચક રાખ, થોડી થોડી ખચક રાખ નહીં યાર.
હા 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 પણ કાકા ચાલુ તો કરવા દે. હા
એટલે તારે રિક્ષા ખચારો હોય યાર તાને
અરે પણ રિક્ષા જ છે કાકા, ચમ તમે આમ કરો? ચાલુ તો કરવા દો.
ચાલુ કર ને યાર, મારે ડબલ ભાડું હાલવાનું, વીસ રૂપિયા હાલવાનું.
થઈ ગઈ ને ચાલુ થઈ ગઈ ને?
એ મારે પાછળથી ચાલુ કરી મને.
ઓ તારે આ તો આ ત્રણ લાખની રિક્ષા આવી હોય આગળથી ના થાય.
હા હે હેજવા જજે હેજે હેજે તું
મોડું થાય છે લે, મારે જવું છે ને કોઈ રિક્ષાવાળો આવતો નથી ને મારે મોડું થાય છે, ફુવારા જવું છે. કોઈ રિક્ષાવાળો આવે તો પેલી વીસ રૂપિયા લે તો દસ નહીં ચાલુ, પણ જવું તો પડશે મારે. પણ રિક્ષાવાળો આવે તો જવું ને. રિક્ષાવાળો હજુ કોઈ આવ દેખાતો જ નહીં. રિક્ષાવાળો આવે તો હું નીકળી જાઉં. રિક્ષાવાળો આવ્યો આવ્યો આવ્યો, રિક્ષાવાળો આવ્યો. એ રિક્ષા એ રોકજો ભાઈ, રોકજો ભાઈ, રોક એ રોકજો ભાઈ. હવે પાટણ જવું છે.
હા બેઠો બેઠો.
લેવાની સ્પેશિયલ કરેલી મારી
ઓ કાકા શું છે તમારે?
અરે સ્પેશિયલ કીધી છે કાકા તમે,
સ્પેશિયલ નહીં કરેલી એને.
વીસ રૂપિયામાં કઈ પેશન્ટ ના લાવો, વીસ રૂપિયા ભાડું ઉતરી દઈ મારે નહીં બેહારવા. તમે બેઠા તારના પણ નથી છો યાર.
કેમ
પણ મારે જવું પડશે એટલે.
અહીંયા પનોતી વાત કરે છે, મેં હું વીસ રૂપિયા નહીં હાલવાનો વાત કરે.
કે વીસ રૂપિયા વાગે રિક્ષા ખરીદી લીધી યાર?
ચમ ખરીદી દીધી એટલે કોઈ વીસ રૂપિયા મફત આવે મારા?
આ તો કઈનો બોલતો નહીં બોલતો નહીં એટલે વળી
અરે બેસી છે ચલ્યા છું, નકમ ખોટું મોડું કરાવજે.
લો કાકા હેડો,
જી હું
લો કાકા ખસો ઓલું બાજુ,
આમ ખાહો.
કોનું કશે વાત કરે
ઓલી બાજુ ખસો. તો તમે સ્પેશિયલ આલી શું તો તમે ઉતરો, હું બેહું.
જાને
તો તમે સ્પેશિયલ આલી એટલે નવાઈ કીધી છે.
મોય બેસને યાર, શું કે તારે તારે કે ક્યાં ગામનું છે બોલ.
સ્પેશિયલ વીસ રૂપિયામાં ગાડી ખરીદી છે, વીસ રૂપિયામાં ચાર રિક્ષા ખરીદી લીધી છે. વીસ રૂપિયા આલ્યા રિક્ષા વાળાને ધમકી આલો છો.
એ તારે નહીં, તારે નહીં બોલવાની જરૂર, વાત કરી શીખ્યા વાંચો વાત છે.
એ વાત કરો છો, હું કાકા કાકા કેવું છું તમને, કાકા કેવું છું હું, કાકા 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 માનતા જ નહીં.
તારે તાને
પણ આ બેઠા તારના મને હેરાન કરે.
હેજવા જાય યાર, તાને નહીં યાર, કે તો હેજવા જાય યાર, તાને મોડું થાય છે, હેજવા જાય યાર.
હેરાન કરે વીસ રૂપિયામાં તમારે લેવાય જ નહીં.
તાને તાને
હવે શાંતિ બેહવાનું.
તારા લીધે તો ખોટું મારે હોવા ઉપેલું છે યાર.
અરે પણ મારે મોડું કેટલું થયું હોય મને ખબર છે, એટલે જ મેં કીધું ભાઈ ગાડી જાય છે, પેટ્રોલ જતો રહો.
તને એસટી નથી મળી વાત કરે છે, વળી રિક્ષા મળી વાત.
એસી નથી, ક્યાંય નથી, કોઈ રિક્ષાવાળા નતા, કોઈ રિક્ષાવાળા નતા.
હવે શાંતિ બેહો. મારા દાડાની પત્તર ફાડી નાખી તમે.
તારાની તો મારા આવતી પચાસની ફીસ વિનાય છે એટલે યાર. શેઠું બેસી આમ આગું બેસ, આમ શેઠું બેસી વાત કરીએ, પણ શેઠું બેસી તાર વાત કરી તાની.
અરે પણ બેવા તો મેં પૈસા આલ્યા છે, થોડી મફત દઉં છું. પૈસા ના આલ્યા પણ મેં હું મારે પૈસા આલવાના છે. વીસ રૂપિયા ગાડી કરી દીધી છે, વીસ રૂપિયા.
આજે વીસ રૂપિયા આલ્યા, કોઈ મને નીચે આલી લે વાત કરે.
અરે પણ આમાં ના વેવાય, રિક્ષામાં બેવું પડે.
પેલી બાજુ આગો જતો રે, આગો જતો રે કહું છું.
ના જાય પેલી બાજુ, હું આમ જ બેહી, ઓલી બાજુ ના જાઉં. વીસ રૂપિયા લે એટલે તમે ગાડી ખરીદી છે વીસ રૂપિયામાં?
અહીંયા હમણાં રિક્ષા પડી જાય ને, હમણાં નહોતું કરે હમણાં મારા ગામમાં હું છું ને ખાલી બહુ.
અરે પણ અરે રિક્ષા, હા એ તમારા ગામમાં તમે હશો ભલે ગમે તે હોય, પણ આ ગામ નહીં, આ રોડ ઉપર રિક્ષાવાળામાં છો.
હા પણ થોડો આગો જાય એમ કહું છું, થોડો આગો જાય, ખોટું કા કરીએ તારી તારી આમ તું દબા દબા કેમ કરે તાની
આ રિક્ષામાં જઈએ છે. બે જાઓ લો બસ, હવે બે જાઓ. દબાઈ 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 કરે તમે કે બાયડી છો? દબાઈ દબાઈ કરો તમે કાકા છો મારા, કાકાને દબાતો છું હું.
તાની કઈનો આમ આમ લપાઈ લપાઈ તું આમ એને આમ દબાઈ હોય ને તાની.
એ તો કહેવાય રિક્ષાવાળાને પકડી લાય, રિક્ષા આવડતી નથી, ધીરે ધીરે ચલાવે છે.
તું ક્યાં ગામનો ભાઈ મને કહે છે પેલા?
હું પાટણ રહું છું, પાટણ.
હા તો નાના મોટા ને થોડું મર્યાદા રાખવી યાર તાને તાને
હું કાકા કેવું છું? હા તો રિક્ષાવાળા ભાઈને રિક્ષાવાળા ભાઈ જ કેવું પડે, બીજું શું કેવું?
તાને માપમાં જવાનું હોય.
રિક્ષા આવડતી નથી, મને ખબર નથી, નહીં તો હું આ રિક્ષામાં બેવું પણ નથી.
તું તું બાર ગામનો ભાડી તું ના કરી જવાનું હોય વાત કરી.
આ ખોટા મેં વીસ રૂપિયા આલ્યા ને તમારે ખાતર, ને તમે બેટા કાકા એટલે વીસ રૂપિયા રિક્ષાવાળાને આલ્યા,
મને આલ્યા તું મને જી આલ્યા. અલ્યા હું રિક્ષાવાળાને ડબલ ભાડું આલવાનો, તને તો ખબર નથી મારી.
તો મારું તમે હાલવાના?
તારું હું કરવા આવ્યું કોઈ તાને?
તો પછી મારું તમે હાલતા હો તો હું વીસ પાછા લઉં.
પણ તું કોઈ મને નહીં કોઈ આલી છે તું કોઈ તાને.
ભાડું એક તો ભાડું હાલવાનું ને એક વાર માથું ખાવાનું. મેં હું ઉતરી જા, ઉતરી જા, શું લેવા ઉતરી જા?
હા તે તું ઉતરી જાય ને, મને કોણ ના પાડે? ઉતરી જા, ઉતરી જા તું જાય તાને.
મેં પૈસા મેં આલ્યા, ઉતરી જાઉં એટલે મેં પૈસા આલ્યા છે, મેં પૈસા આલ્યા, ના ઉતરાય.
તું કરવા આવ્યો પણ ઉતરી જાય ને તાને હેઠ થઈ જાય ને તાને.
પૈસા આલ્યા છે, અમે તો પાટણ ફુવારા જઈને ઉતરી છે.
ખોટું મગજ મારી મારું મગજ હોય ખોટું ગરમ થઈ જાય આ કહું તને.
હું ફુવારા ઉતરી, તમારે જ્યાં ઉતરું ઉતરી જજો. વાત કરો.
ઓ કાકા, તમારું સ્ટેશન આવ્યું હો. ભાડું લાવ.
આલુ શું પણ કોઈ કઈ નહીં નહીં જે વાત કરી જાય.
ભાડું બિહારીને લાયો, મફત નહીં લાયો.
હા પણ હું આલુ છું, કોઈ ગાડી નહીં નહીં જો વાત કરી તાને તાને.
દાડાની પત્તર ફાડી નાખી હે ને મારી.
પથારી તો મારી ફરી જઈ છે વાત કરી તાની.
કાકા, હવે ભાડું આલો ને.
આલુ છું ભાઈ, ભાડું કોઈ ભાડું કોઈ ગાડી નહીં જવા હું વાત કરી તાને તાને.
મારો દા મારો દાડો બગડ્યો છે તમારા લીધે તો.
તો પાંચસો નોચો જઈ લે
એટલે લાયા તા ઘેરથી?
ગેસી લઈને આવ્યો ડોશીએ મને હાલી એના હાલના શેરે પહોંચી મને ખબર નહીં.
હા,
આ તું પાંચસો નો દેખી લે, તું કઈનો ઠુવા માર માર કરતો છે.
આ મારા બેટા હવારાનો દાડો મારો બગડ્યો હો તે હું આ ડોહોય પૈસા લઈને નહીં આવ્યો હોય.
મારે તમારે શું લેવા પૈસા લેવા પડે? પણ
એ કાકા, એ
ઊભો થજે, ઊભો થજે, ઉઠ
હું તમારે ક્યાં પૈસા
તમે પૈસા લાવો.
તું ભોય ઉતર, ઊભો રે, મારે પાંચસો નોટ જઈએ.
લેવા પડે? પણ પણ મેં ક્યાં પૈસા લીધા છે?
તું ભોય ઉતર યાર, તારે પાંચસો નોટ મારી.
પણ તમારા, અરે પણ મેં તમારે જોયા નથી પૈસા, મેં ક્યાંથી લીધા છે?
તું કઈનો ઠુવા ઠુવા માર માર કરતો તો વાત કરે તારી.
હું મારતા મેં કો કાકા હરખા બેહો એમ કહેતો હતો હું.
કઈનો ભાઈ ઠુવા માર માર કરતો તો હવે મને ખબર પડી પાંચસો ની નોટ તારે થતું બજાય.
પણ મેં તો મને થોડી ખબર છે કે તમારા પૈસા મારા છો તમે ઘેરથી લાયક નહીં લાયા મને શી ખબર?
ઊભો અહીંયા જો તને. અરે ગેસે લઈને આવ્યો યાર તારી તારી.
અરે મારા જોડે પૈસા નથી તમારા.
ઊભો થજે તું.
ઊભો થઈ ગયો. લો અમારા મારે પૈસા નથી મારા જોડે.
પાંચસો ના પાંચસો નોટ થાય છે, વાત કરતા તું કઈ નો છુવા મારી મારી કરતો છો, મને ખબર વાત કરી.
પણ મેં નહીં જોયા, પણ પૈસા નથી જોયા મેં. પણ તમે મારા ઘર કે મને શી ખબર?
તાર ગજુ બતાય, તારા ગજુ બતાય યાર.
અરે મારા ખીચવા લો, મારે બધા જોઈ લો, છે જ નહીં ખીચામાં.
તાની તાની વાત કરી તાની. આ આ નોટ નહીં ચાલવું, તારી નોટ ચોથી હોય વાત કરી તાની.
આ નોટ તો મારી છે, તમારી નથી. અરે મારી છે નોટ, આ હું લઈને આવ્યો છું.
તારી એની નોટ હોય વાત કરી.
હવે પૈસા તો મારા છે, તમારા નહીં.
મારી નોટ છે વાત કરી.
અરે પણ તમારા ખીચા મારો, પણ તમારા ગજવામાં જોવો પેલી, તમારા ગજવામાં જ છે નોટ.
મારા ગજવામાં જ કશું નહીં વાત કરી તાની. મારા ગજવામાં હોય તો not જોઈ જાય તો તાની વાત કરી તાની.
આ તો મારી છે not, એક જ નોટ છે મારી જોડે.
મારા ગજવામાં હોય આ આ યાર ઓ કાકા, નહીં નહીં, ભૂલ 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 થઈ ગઈ વડીલ.
મારા જોડે મારા ખીચામાં છે. આ ક્યાંથી નીકળી? હે, એ તો તમે ઉંમર લાયક છો, ઉંમર લાયક છો એટલે મેં તમને કશું કહી નહીં શકતો. કોઈ બીજો હોય તો બે લમડા મેલું.
ના ના, ભૂલ થઈ ગઈ વડીલ. ના ભાઈ, વીસ રૂપિયા કાપી લેજો.
વાત કરો છો, બીજાની ઇજ્જત ખરાબ કરો છો. પૈસા મારા, મને કહો પૈસા મારા છે.
ભૂલ થઈ ગઈ વડીલ, બસ.
ભૂલ થઈ ગઈ વડીલ, પણ એવી ભૂલ ના થવાય.
ના ના, પણ ના, પણ આ તો યાર, આ તો ભાઈ
તો વડીલ દેખીને હું તમને કશું કહેતો નથી. હે, એક તો પૈસા મારા ને પૈસા લઈને મને ચોર બનાવશો તમે.
તમે આ તો ચુહા મારી મારી કરતો ને મેં કીધું હા, પણ ભૂલ થઈ ગઈ યાર, ભૂલ તો કબૂલ કરી પછી યાર. ભાઈ પછી આપણે ડબલ ભાડું કાપી લો, વીસ રૂપિયા કાપી લો.
કબૂલ કરી પણ આવી રીતે મારી ઇજ્જતનું શું?
એટલે મારે છૂટાઈ આલવાના હવારો ને.
એ તો છૂટા હાલવા પડે ને તાર.
મેં પેલા શું કીધું તું, મારી રિક્ષા બગડી, પાંચસો રૂપિયા હતા ગેરેજ વાળે લઈ લીધા. હવે મારા ગુદામ એક રૂપિયો નહીં, એટલે છૂટા લાઈન આલો.
ભાઈ હા, તો છૂટા ચોકથી આવી હે જો હું છૂટા હાલું. હે હેલો, ચોકથી છૂટા કરાવી દઈએ.
એટલે એ
આ છેલ્લે છૂટો કરાવો.
ભાઈ ઓ કાકા, તમે બે મિનિટ બેસજો, કેમ કે આ માણા ઉપર મને વિશ્વાસ નહીં. બેઠો તારનો તમે બેહો
વિશ્વાસ નહીં છે યાર વાત કરીને તાર.
હાલ જ જાઓ, પૈસા લઈને આવો.
રિક્ષા, તમારા ઉપર વિશ્વાસ હોય, આના ઉપર વિશ્વાસ નહીં.
હા, પૈસા લઈને આવો, તમે
લે હડો,
પૈસા તો હું
જાઓ, પૈસા ગમે
હા
હાલવાનો જ છું ને તાને
તે લઈને આવો.
હડો.
તાની.
આવી રીતે આવી રીતે દાડાની પથ્થર ફાડી નાખી.
મેં છોડી પછાડી બીજલી યાર.
બેઠા તારનો પનોતી અડાડી યાર.
તમે યાર આપણે હું ડબલ ભાડું નહીં હાલવાનું, વીસ રૂપિયા વાત કરું તાન.
અલ્યા વીસ રૂપિયા ડાલવાના હોય ડબલ ડબલ.
ભલે આપણે ચને આવ્યો ને, આ ચને હાલો દસ રૂપિયા છે ને, આલુ આલુ હું પૈસા આલુ હું.
હા સર.
કાકા મારે મોડું થાય છે, તમે મારું ભાડું આલો ને યાર.
એટલે શાંતિ રાશી યાર, આલુ છે.
અલ્યા નહીં શાંતિ રાખવા આવ્યો.
હા ભાઈ, આ કાપી લીધું, હું હાલ હાલ દઉં. બધી દસ રૂપિયા કાપી લો.
એ કાકા, છૂટા ચોથી લાવું દસ રૂપિયા માટે? હું નવસો નેવું રૂપિયા, આ ચારસો નેવું રૂપિયા છૂટા ચોથી લાવું?
છૂટા હાલો ને, દસ રૂપિયા કાપીને, દસ રૂપિયા કાપીને.
અરે છૂટા પર ચોથી લાવું, પણ દસ રૂપિયા માટે છૂટા ચોથી લાવું અત્યારે અત્યારમાં?
હું છૂટા નહીં, તમારે ભાઈ હોય હાલો દસ રૂપિયા.
મેં એવું કીધું હતું રિક્ષામાં બેઠા એટલે હવારના પોરમાં રિક્ષાનો પાંચસો રૂપિયા ખર્ચો થઈ ગયો, મારા પાસે પૈસા જ નહીં.
તો પાંચસો જો તમે છૂટા લઈ આવો તાન પછી વીસ રૂપિયા.
અલ્યા મારા ના લેવાના હોય શું કરો, મારા દાડાની પથ્થર ફાડી નાખી મારા કાકા.
મારે તમને ડબલ ભાડું હાલવાનું હોય ને પણ યાર, વીસ દસના વીસ નહીં હાલવાના.
વીહમાં તમારે આ હોત પડ્યા.
હમ લેતા હો ને જૂતા.
એ કાકા, તમે મને દસ હાલો ને પેલા છૂટા.
હા, એ શું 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 જૂતા લેવાનો હાલો ને હાલો, એટલે આપણે ત્રીસ રૂપિયા મારે તમને હાલવાના છે.
તો મારા હંગાટ્યાનો તમે વાંચી જતા રહો તો લાવો પાંચસો રૂપિયા.
ના હોય ને ના, હું પાંચસો.
તમારે જે કરવું એ કરો, મને દસ હાલજો પેલા.
પણ મારા વીહ લેવાના તમારે દહનો.
હા, પણ લેતા હો જૂતા.
મારા કેટલાથી લાવ્યો હું?
એક કામ કરો, તમે દસ હાલજો ને તી લઈ લેજો એકણ.
એટલે પણ મારા પાસે નહીં.
તમારે
એક હાલવા પડે.
હા તો હું થઈને આવું તો કાકો તો જવો ના જવો હું.
હું ચોય લેવું એમ નહીં યાર, હોય ને.
હા હા હું આવું છું.
હા,
કાકા, કેટલા જવાનું તમારે?
મારે રાણકીવા જવું છે.
કાકા, જો પેલા પેલા કાકાને તો દાડો બગાડ્યો, એમ તમે મારો દાડો ના બગાડતા.
હા, ના ના, દાડો ના બગડતો.
સો રૂપિયા ભાડું થાય રાણકી વાવનું.
સો રૂપિયા ભાડું થાય
હા, પણ ખાલી હાલ મને દસ રૂપિયા હાલો. પેલા કાકાને તો મારું રમણ ભમણ કર્યું.
તો દસ રૂપિયા નથી, સો રૂપિયા રાખો.
ખાલી મારે પેલા કાકાને હાલવા.
છેડે હાલવાના ને પેલી હાલવાના, સો રૂપિયા રાખો ને મારે રાણકીવા જવું છે.
હા, તો તમારું ભાડું આવી ગયું, બરોબર ને?
ભાડું આવી ગયું ને બસ.
હા હા, તમે વાય બે પેલા કાકા ભાડું ભાડું લઈને આવું.
તો છૂટા લઈને કાકા કોનું ભાડું લેતા હો.
હા હા હા.
મારે રાણકીવા જવું છે, મારે મોડું થાય.
અરે પણ તમે એમ નહીં, પેલા પેસેન્જર જ તમે હારા.
તમે કાલો એક કલાક થાય થઈ ગયું મારે.
પેલા કાકાને આજ મારો દાડો બગડ્યો.
ના, મારું તમારે પૈસા પેલી લો, તમને આલી દઉં છું, પૈસાનો વાંધો નથી.
હા હા, હું હાલ જ આવું, હાલ જ આવું.
આવો.
ઓ કાકા, ટીકાને છૂટા ના મળ્યા. પેલો પેસેન્જર તમારથી કેટલો હારો. મેં કીધું સો રૂપિયા ભાડું છે કે લે પેલા, પણ છૂટા તો ના હાલ્યા.
પણ મારે તમને તરી હાલવાના ને આજે હું તરી છૂટા કરીને આવ્યું
એ તો તો બેહદ મારે લેવાના, મારે તરી નહીં લેવાના.
એટલે વી ને આ આ આ આ દસ લેવાના ને તમારે.
આ મારા ભાણે કયો છૂટા? પણ મારા પાણ છૂટા કયો? મારા પાણે હોય,
એટલે પછી તમે જઈ આવી દો, હું તમને તરી ભેગા આવી દઉં.
કે કાકા, તમે મને દવા આલો ને પેલા, એ મારા બીજા ઘરા ખોટી થઈ તમારા લીધે.
હા હાલી હો, તમે તમે દવા આવી દો તો મારે તમને ત્રીસ રૂપિયા હાલવાના છે.
પણ હાલ હાલ દોષી હો.
અરે હાલ ના છૂટા કરાવીને હાલ
હા, લેજો, છૂટા છે. હવે હવે હાલ ને મારા દાડાનો આજ ખરાબ થઈ ગયો હ.
હાલો
આવા રણમાં શીખર ચોથી આવા ઘરા દસ રૂપિયા છૂટા લીધા વગર હેડે આવે, હેરાન
હાલ
પણ કાકા, મારો હક નહીં
કરવાના આવે સવારે.
એ ધંધો કરવો હોય તો છૂટા રાખવા પડે પછી.
ના, એવું તો બધા બધા પાંચસો પાંચસો લઈને છૂટા કોણ લઈને આલે તમને?
મારે તમને ત્રીસ રૂપિયા હાલવાના રહેજો.
એટલે કોઈ,
હવે વિહાજ આલવાના હે, દસ આવી ગયા.
મારે તમને તરી હાલવાના ને વી એ ને વી દસ હાલે.
પણ મારી વાત સાંભળો, કોઈથી ને ઓયથી મને હાલવા પડશે હો.
અરે હાલ હાલજો, પેલી દુકાન છૂટા કરાવીને હેડો હેડો હાલ હાલજો.
હા હા, લે હેડો.
આપણે શું રાખવાના? એટલે વળી ચને ખાવા
તમે મારી રિક્ષામાં બેઠા ને તારના મને ચણા જ ખવડાવો.
આજે મારે પૂછવું પડે ને. લ્યો છો.
કોમ હેડો છૂટા લેવા
હા, છૂટા લેવા જો.
એટલે રાણકી હોય રાણકી હોય જવું છે, મારે મોડું થાય છે ને. ઓલા ક્યાં છૂટા લેવા છૂટા છૂટા ફરફર કરે છે, કઈ બાજુ ગયા છે એ પકડી લઉં એમને.
હેડો.
ભાઈ, મારે રાણકીવા જવું છે, મોડું થાય છે. કેટલા તમે છૂટા છૂટા કરો ફરો છો તમે?
હા પણ આ ભાઈ એને છૂટા
આ આ કાકાને,
એ પણ છૂટા નહીં મળે એટલી બધી દુકાને કોઈ તમને છૂટા નથી હાલતું?
કરાવી મારે હાલવા પડે ને વાત કરીને. હા પણ છૂટા કરાવીને હાલજે ને તારી.
હાલો, પણ મારે રાણકીવા જવું છે, કેટલું મોડું થાય છે મારે.
હા પણ છૂટા જ લેવા પડશે કે નહીં લેવા પડે વાત કરીને તારી.
આ કાકો બેઠા તો મારા દાડાની પત્તર ફળાઈ ગઈ હ.
એટલે પણ તમારા દાડો બગડ્યો, પણ મારો દાડો બગાડ્યો એનું શું? મારે જવાનું છે રાણકીવા.
એક કામ કરો કાકા, હેડો રિક્ષા જાઓ.
લેજો આગળ એ પેલી આગળની દુકાન હા પણ આગળની
તમે હેડો ભાઈ જાઓ, આગળ નહીં છૂટા આલું તમને. હેડો ભાઈ જાઓ, હું છૂટા આગળ.
અરે દાડાની પત્તર ફાડી નાખી મારે.
હું તમને છૂટા કરાવીને આલું ને યાર.
કોમ બેહો ને તમે યાર.
મારે રાણકીવા જવું છે, મોડું થાય છે. કેટલા વાગ્યા છે?
આગળ જઈને હું છૂટા કરાવીને આલું.
મારે રાણકીવા જવું છે મારે.
આ ભાઈ હા પણ તું પછી થજો ને યાર.
એટલે પણ જાજો, એટલે રાણકીવા જવાનું.
પણ મારે વડીલને છૂટા તો આપવા પડે ને યાર.
પાંચ આખો દાડો બગડ્યો છે મારો. આવા રિક્ષાવાળા હંગાતે ના આવાય.
અલા ભાઈ, મારો વાંક નહીં, આ કાકાનો છે.
થોડો છે છૂટા છૂટા કરતા તમને એક કલાક તો મારા અહીં બગાડ્યો, એક કલાક તો અહીં બગાડ્યો.
મારો વાંક નહીં યાર, મારે તો પૈસા હાલવાના યાર.
હું છૂટા કરાવીને આવું બરાબર?
તમારે એકલો નહીં જવું હો.
હા જો હેજો ને, પણ હું જો ના પાડું યાર, મારે જો હાલવાના છે ને, મારે તમને ત્રીસ રૂપિયા હાલવાના. એ દવા પાસે એ પેલા એના
હા, એ બે જણાના.
તેને તરી હાલવાના
હા, તો કે જવું કયો?
તો કઈ છૂટા છે
છૂટા તમારે જ ફરવાના.
એના ઘરને.
તમારે હેડો.
એટલે આ છૂટામાં છૂટા મારું મોડું કરાવશે. કેટલે ગયા છે? મારે જવું પડશે એમને હંગાતે.
હા વડીલ, પેલી દસ રૂપિયા વાળી વેફર હાલો ને. હા
ઓ
દસ વાળી છે ને વડીલ, દસ વાળી છે ને,
કાકા, હવે તમે જલ્દી કરો હો.
દસ રૂપિયા કાપી લો. છૂટા નહીં ભાઈ, છૂટા હાલો ને યાર, દસ રૂપિયા કાપો ને પણ.
ઓ કાકા, હેડો કે ઝડપ રાખો કે બપોરનો દોઢ વાગ્યો.
હા તો છૂટા નહીં યાર, તને
આ વીસ રૂપિયા તો
નહીં છૂટા. હા તો તોડી નાખી તાન મેં. વળી દસ રૂપિયા આવી દેજો, હું તમને છૂટા કરાવીને આલું.
કેટલા થશે?
ચાલીસ રૂપિયા થાય છે, ચાલીસ રૂપિયા ચાલીસ થાય છે.
ચાળી થશે હો ને. હા,
મારે તમને આલી જ લેવા છે ને, મને આ છૂટા કરાવીને તમને આલી જ દઉં ને ચાલીસ.
તે હાલો જ ને, ચો જાઓ કના એ મારા માટે રિક્ષામાં નહીં બેઠા. અને જો હોય એ ખાતા ફરો
એટલે મારે તો છૂટા કરાવવા ખાવું પડે ને અત્યારે.
લેટવા.
તમારા ચાલીસ રૂપિયા એ મતલબ બરાબર.
આ લેટવા કાકા હો તમે તો.
હા પણ અમે તો લેટવા જઈએ ને, અમારે ડોશીએ કદી અમને લેટવા નહીં કહેતી ચાલી.
તો હેડો હવે.
હું આલુ ચાલીસ રૂપિયા, મારે તમને ચાલીસ રૂપિયા હાલવાના છે.
હા, તે હાલવાના જ ને.
હા
હેડો કે યાર, મારે રાણકીમાં જવું છે, મોડું થાય છે યાર.
હા ભાઈ
અરે પણ આ કાકા
અરે પણ તમે કાકા કાકા કરો છો, કેટલી વાર થઈ છે યાર?
વળી મારે તમને ચાલીસ રૂપિયા હાલવાના છે બરાબર.
હવે કંટાળી ગયો હું તમારા.
મારો દાડો બગાડો તમે તો યાર, મારો દાડો બગાડો.
હા પણ હું તમને ચાલીસ રૂપિયા હાલવાના છે, મારે હું છૂટા કરાવીને હું હાલું છું ને પણ
મારે રાણકીમાં જવું છે. ત્રણ કલાકથી બેઠો છું, છૂટા હલકા છૂટા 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 ફરફર કરો છો.
છૂટા કરાવીને પેલી દુકાન હેડો, હું તમને છૂટા લઈ આલું. હજો હજો મારે તમને મારે તમને છૂટા
હા, આ લે હેડ્યો. કાકા,
એ પણ આ રે દુકાન
છે ચાલીસ રૂપિયા તમને, મારે તમને ચાલીસ રૂપિયા હાલવાના. ચા છે ને, ચા ચા પીવો ચાના પૈસા. અરે હું આલું પૈસા, હું આલું ચાના પૈસા, ચાના પૈસા હું આલું.
પૈસા તમારો, મારે રાણકીમાં જવું છે, કેટલી વાર થાય છે પણ.
આ આ આપણે વીસ રૂપિયાની ચા આપી દો, વીસ રૂપિયાની, વીસ રૂપિયા તમે તમારે ચા પીવો, ચાના પૈસા હું આલું.
કેટલી હાલો કાકા? બીજી આલુ કાકા?
ઓ ઓ વીસ રૂપિયાની આલો ને, મારા પૈસા આલવાના, હું પૈસા આલું. તમારે ચિંતા નહીં કરો, ચા ચા પીવો ચાના પૈસા હું આલું.
તમે હાલો.
હા હું આલું.
તમે ચાને ક્યાં સગન કરો છો? મારે જવાનું કરો, મારે રાણકીમાં જવું છે.
હા ભાઈ શકન તો છે ને હવે.
પણ આ રિક્ષાવાળાને ચા પાવશો, મને ચા નું કહો છો તો પછી ચાના હકન કરો છો.
આ પણ ચા પી લો તો શકન વળી જાય ને ભાઈ, ચાના પૈસા હું આલું છું ને, તું ચા પી.
પૈસા તમે આલો પણ અમારે મોડું થાય એનું શું?
હા એટલે અરે પણ ચા પી લે ને, હાલ મોડું નહીં થાય. વળી ચાના પૈસા કાપી લો.
અરે કાકા, પણ વીસ રૂપિયા માટે પાંચસો ના છૂટા તો કોઈ ન આપે, છૂટા આપો.
હાલો ને યાર, પછી આ આ ભાઈ હાલવા ના છે
અરે કાકા, તમારા જેવા હોય કણ પંદર ગ્રાહક આવો, બધા પાંચસો પાંચસો ની આલે તો અમારે શું લેવા જવા આખો દાડો?
એમ કરો તમે વીસ રૂપિયા આપી દો એટલે મારે તમને સાઠ રૂપિયા હાલવાના છે.
મારા ધંધા નહીં કરવા.
તમે વીસ રૂપિયા આપી દેજો, મારે તમને સાઠ રૂપિયા હાલવાના છે.
એટલે હું તો કોઈ તમે મારી રિક્ષામાં બેઠા તારના મારે તમને આલેલ જ કરવાના.
એટલે ભાઈ મારે તમને હાલવાના છે ને, મારે તમને હાલવાના નહીં સાઠ રૂપિયા.
તમે છૂટો તો લેતા નહીં. કેટલા થશે?
સાઠ રૂપિયા થશે.
મરી ગયા.
ના ના ના, મળી ગયા ને આવ્યો છે
મારે મોડું થાય ભાઈ, ઉતાવળ કરો ને જરા.
અરે પણ આ આ તમારી હોની નોટ જ જાય છે.
રાણકીવા આવી પડી છે. અરે હોળી નોટ જાય પણ મારે રાણકીવા જવું છે.
પણ હાલવાના જ છે ને, અમારી છૂટા જવાના જ છે ને સાહેબ.
તમે ચારના રિક્ષામાં લઈને ફરફર કરો છો.
કેટલા? હાઈટ.
હું જ્યારે પહોંચું પણ રાણકીવા.
સાઠ રૂપિયા છે,
હારું
હે કાકા, ઓય કણ ગ્રાહક ઉભો, તમારે બબાલ જે કરવું એ આગળ જઈને કરો.
સાઠ રૂપિયા.
હડો હજી.
હા પણ અહીંયા
લે હેડો આમ.
હેડો રિક્ષા હેડો આ બાજુ.
અરે રિક્ષામાં નહીં છૂટા લેવા પડી હવે.
અરે પેલી બાજુ હું આવ્યો. અરે છૂટા લઈને હું આલું નહીં યાર, વાત કરું, મારે હાલવાના જ છે ને સાહેબ.
ના, આ આ બાજુ આ લીલી વાળી દેખાય આ લોજ ચિકન તો તમા- તમારી કોઈ ઓળખી તો નહીં.
મારે રાણકીવા જવું છે પણ
પેલી દુકાને હેજો ને, આ છૂટા કલાઈને મારે તમને હાલવાના છે ને તાન.
કોઈ છૂટા હાલે કે ના હાલે એ મારે નહીં જોવાનું, મારે મોડું થાય એની વાત કરો ને તમે.
હવે તમે ઓમ લઈ ગયા, ઓમ લઈ ગયા, આટલામાંથી જ મને છૂટા કરાવી નાલો કાકા.
હે મારી વાત ઉભરો, હું હેડો પેલી દુકાન તમને છૂટા કરાઈને આલું.
આ હવે અમને આમ તો અઢી વાગ્યા હવારના, મારે આ મારા સાઠ રૂપિયા નહીં દઉતા તો વડીલ તમે આપણી રિક્ષામાં બેજો, હેડો.
હે મારે તમને હાઈ ચાલવા છે, મારે નથી રાખવો, મારે તમને હાઈ ચાલવા છે લે. એ.